નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર સ્થિત મંગલેશ્વર મહાદેવ મંદિર ખાતે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ માંજલપુર, વાયરોક ઓર્થોપેડિક હોસ્પિટલ અને શહેરના જાણીતા અનુભવી નિષ્ણાતોના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માંજલપુર મહારાષ્ટ્ર સમાજના પદાધિકારીઓ, અગ્રણીઓ, કમિટીના સભ્યો સહિત વિસ્તારના મોટી સંખ્યામાં સ્થાનિક લાભાર્થીઓએ લાભ લીધો હતો. તો સાથે જ આયુષ બ્લડ બેંક થકી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માંજલપુર વિસ્તારના જાગૃત યુવાનો દ્વારા પોતાની વ્યક્તિગત અને નૈતિક જવાબદારી સમજી મોટી સંખ્યામાં તેમનું અમૂલ્ય રક્તનું દાન કર્યું હતું. કેમ્પમાં આંખના પડદાના રોગો સાથે જ હૃદય રોગો, ઇસીજી, હાડકાના રોગો, હાડકામાં રહેલ કેલ્શિયમની તપાસ, જનરલ મેડિસિન, ચામડીના રોગોનો સાથે જ ફેફસા, છાતીના રોગો, હોમિયોપેથી, ફિઝિયોથેરાપી, દાંતના રોગોના નિષ્ણાંતો ઉપસ્થિત રહી લોકોનું નિદાન કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં, મેડિકલ કેમ્પમાં Vadodara શહેર દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ અને વિશેષ હાજરી આપી તમામ કાર્યકર્તાઓ અને ડોક્ટર ટીમનું પ્રોત્સાહન વધાર્યું હતું અને સાથે જ અભિનંદન વ્યક્ત કર્યું હતું. જે બદલ કિશોર ઉપાસની, અધ્યક્ષ ચંદ્રશેખર પાટીલ, મહામંત્રી મહારાષ્ટ્ર મંડળ માંજલપુરના પોતાની ખુશી વ્યક્ત કરી તમામ શહેરીજનો અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર એકત્રીસ વર્ષથી આ સંસ્થા કાર્યરત છે Vadodara શહેરમાં. આજે પચીસમું વર્ષ એમનું બ્લડ કેમ્પનું, વિવિધ કેમ્પો અહીંયા ઉજવ્યા છે અને આ જ એક મંડળ અમારા વડીલો જે ચલવે છે એમને હું અભિનંદન પાઠવું છું મારા વતી અને મારા પરિવાર વતી, જે આવા નવા Vadodara માટે નવા નવા કેમ્પો છે. અત્યારે સાંભળવામાં આવ્યું છે કે ચાર પાંચ વર્ષથી એક સ્પોર્ટનું બી એમને ચાલુ કર્યું છે. હલ્દી કંકુના કાર્યક્રમ કરતા હોય છે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ. આ એક લાગણીનો સારો વિષય છે કે આવા કેમ્પો આ લોકોના માધ્યમથી થઈ રહ્યા છે, એટલે હું મહારાષ્ટ્રીયન સમાજને અભિનંદન પાઠવું છું મારા તરફ.
આજરોજ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા મંગલેશ્વર જલારામ મંદિર માંજલપુર ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે, જે અંતર્ગત સનશાઇન ગ્લોબલ હોસ્પિટલના નિષ્ણાતો છે, અહીંયા ઓર્થોપેડિક સર્જન છે, કાર્ડિયોલોજિસ્ટ છે, ફિઝિશિયન છે, સાથે સાથે Vadodara શહેરના અન્ય નિષ્ણાત ડૉક્ટરો પણ અહીંયા ઉપસ્થિત છે, જે અહીંયા આવનારા તમામ લાભાર્થીઓને સારવાર કરી રહ્યા છે, તેમનું નિદાન કરી રહ્યા છે. અહીંયા વાયરોક હોસ્પિટલના જે નિષ્ણાત આવ્યા છે તે જે દર્દીઓ છે એમની અંદર કેલ્શિયમ કેટલું રહ્યું છે બોડીમાં એનું બીએમડીનું ચેકઅપ પણ થઈ રહ્યું છે. સાથે સાથે યુવાનો માટે અને જે લોકો સ્વસ્થ છે રક્તદાન કરી શકે છે. રક્તદાન એ મહાદાન છે આપણે માનીએ છીએ અને એ રક્તદાન પણ અમે આયોજન રાખ્યું છે. આયુષ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં અમારા વિસ્તારના જાગૃત યુવાનો અહીંયા પોતાની નૈતિક જવાબદારી સમજીને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રક્તનું પોતાનું અમૂલ્ય દાન કરી રહ્યા છે અને સમાજ સેવાનું આ ઉમદા કાર્ય કરી તેમની સમાજ પ્રત્યેની જે ફરજ છે તે નિભાવી રહ્યા છે. અહીંયા મોટી સંખ્યામાં અમારા વિસ્તારના નાગરિકો તથા અમારા સમાજના અગ્રણીઓ, સભાસદો ઉપસ્થિત રહીને આ કેમ્પનો લાભ લીધો છે. ચંદ્રશેખર પાટીલ, સેક્રેટરી, મહારાષ્ટ્ર મંડળ, માંજલપુર.